હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ માત્ર 30 મિનિટની અંદર જ હોટલમાં મળતું હોય એવું પંજાબી શાક અને પરોઠાની રેસિપી. તો આ પંજાબી શાક આપણે માત્ર 30 મિનિટની અંદર જ શાક અને પરોઠા બનાવશું અને એ પણ એકદમ સરસ હોટલ સ્ટાઇલ ટેસ્ટી બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ. તો પહેલાં આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. તો પરોઠાનો લોટ બાંધવા માટે મેં અહીંયા 4 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જેને ચાળીને લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને હવે તેમાં 1.5 ચમચી જેટલું આખું જીરું એડ કરીએ. જીરું તમને વધારે ઓછું જે પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. મારા ઘરમાં થોડું જીરું વધારે પસંદ કરવામાં આવે છે એટલે મેં અહીંયા 1.5 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. સાથે આપણે 5થી 6 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો આમાં મોણ થોડું આગળ પડતું આપણે રાખીશું, એટલે 5થી 6 ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કર્યું છે. હવે આપણે મીઠું, જીરું અને તેલને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો બધું એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે જરૂર મુજબનું પાણી એડ કરી અને પરોઠાનો સરસ લોટ બાંધી લેવાનો છે. તો રોટલી કરતાં થોડો કઠણ અને ભાખરી કરતાં થોડો ઢીલો એવો આપણે આ લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા એકદમ સરસ આ પરોઠાનો લોટ બાંધી લીધો છે. હું તમને બતાવી દઉં કે આ રીતનો રોટલી કરતાં કઠણ અને ભાખરી કરતાં ઢીલો એવો લોટ સરસ બાંધી લીધો છે. હવે આપણે ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા 7 નંગ જેટલા ટમેટાં અને 6 નંગ જેટલી મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ટમેટાને સારી રીતે આપણે પાણીથી ધોઈ લીધા છે અને ડુંગળીમાંથી આપણે છાલ કાઢી અને રફલી કટ કરી લીધા છે. તો મેં આ રીતે ટમેટાને થોડા મોટા ટુકડામાં કટ કર્યા અને ડુંગળીને પણ મોટા ટુકડામાં કટ કરી છે. હવે મિક્સર જારની અંદર આપણે 12થી 15 કડી લસણની લઈ લેવાની છે અને સાથે આપણે ડુંગળી અને ટમેટાં એડ કરીએ. તો આપણે આ ડુંગળી અને ટમેટાને બે બેચમાં ક્રશ કરવાના છે. તો અડધા અત્યારે ડુંગળી અને ટમેટાં હું એકવારમાં એડ કરી દઉં છું અને સારી રીતે આપણે ક્રશ કરી લઈએ. તો એકદમ સરસ આપણા ડુંગળી અને ટમેટાં ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો તેને એક બાઉલમાં કાઢી લઈએ અને એવી જ રીતે આપણે બીજો બેચ પણ કરી લઈએ અને એકદમ સરસ ક્રશ કરી અને બાઉલમાં એડ કરી દઈએ. હવે આપણે શાકનો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા કઢાઈમાં 2 ચમચી જેટલું બટર લીધું છે અને સાથે 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે, જેથી બટર બળી ન જાય. તો હવે બટર અને તેલ થોડા ગરમ થઈ જાય એટલે તેમાં આપણે થોડા સૂકા મસાલા એડ કરવાના છે. ખડા મસાલા એડ કરીએ તો તેમાં મેં અહીંયા 2થી 3 લવિંગ લીધા છે, 2 ટુકડા તજના લીધા છે, એક મોટો એલચો અને સૂકું લાલ મરચું લીધું છે. હવે આ બધા ખડા મસાલાને આપણે 10થી 15 સેકન્ડ માટે થવા દેવાના છે. તો મીડિયમ ગેસ ઉપર આપણે થવા દઈએ. લવિંગ થોડા ફૂટવા જેવા લાગે એટલે આપણે થોડી ગેસની ફ્લેમ હાઈ કરી અને હવે તેમાં આપણે જે ગ્રેવી બનાવેલી છે ટમેટા અને ડુંગળી લસણની તે એડ કરી દેવાની. તો અહીંયા હું બધી જ ગ્રેવી અત્યારે એડ કરી દઉં છું. આ શાક હું અત્યારે 8 લોકો માટે બનાવી રહી છું, એટલે શાક થોડું વધારે બનાવી રહી છું. તો બધું સારી રીતે આપણે વઘાર સાથે મિક્સ કરીએ અને ટમેટાને એકદમ સરસ ચડવા દેવાના છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો ગ્રેવી આપણી વઘાર સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આ ગ્રેવી સરસ ચડી જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો અહીંયા 1.5 ચમચી જેટલું મેં અહીંયા મીઠું એડ કરી દીધું છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું અને ઢાંકી અને 5થી 7 મિનિટ માટે આપણે થવા દઈએ, જેથી એકદમ સરસ તેલ અને બટર છૂટા પડી જાય. તો હવે આપણે તેને ઢાંકી અને શાકને થવા દેવાનું છે. આ આપણું આ શાક થાય છે ત્યાં સુધીમાં આપણે ડુંગળીને કટ કરી લઈએ સલાડ માટેની. તો લગભગ 7-1 મિનિટ પછી આપણે ચેક કરીએ તો શાક આપણું એકદમ સરસ ગ્રેવી આપણી તૈયાર છે. તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. તો આપણે બધું એક વખત મિક્સ કરી અને બીજા મસાલા એડ કરવાના છે. તો હવે આપણે બીજા મસાલા પણ એડ કરી દઈએ. તો હવે અહીંયા આપણે 1 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. સાથે આપણે લાલ મરચું એડ કરીએ. તો મેં અહીંયા 3 મોટી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે અને સાથે આપણે પનીરનો કોઈ પણ મસાલો એડ કરવાનો છે. મેં અહીંયા શાહી પનીરનો મસાલો લીધો છે, 2 ચમચી જેટલો એ મસાલો એડ કર્યો. જો તમારી પાસે શાહી paneer કે પનીરના શાકનો કોઈ મસાલો ન હોય તો તમે અહીંયા ગરમ મસાલો પણ ઉપયોગમાં લઈ શકો. તો એ તમારે 2 ચમચી જેટલો એડ કરી દેવાનો. બધા મસાલાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈએ અને ફરીથી ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ચમચો ફેરવતા રહીશું. તો લગભગ 3-1 મિનિટ પછી આપણા મસાલા એકદમ સરસ ચડી ગયા છે. તો આપણે એક વખત ચેક કરીએ. તો ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે જોઈ લઈએ તો એકદમ સરસ આપણી ગ્રેવી બની ગઈ છે. તો હવે તેમાં આપણે paneer એડ કરીએ. તો અહીંયા મેં ટોટલ 400 ગ્રામ paneer લીધું છે, તેમાંથી 300 ગ્રામ જેટલા પનીરના ટુકડા કરી લીધા છે, તેને એડ કરી દઈએ. 100 ગ્રામ paneer મેં સાઈડ પર રાખ્યું છે, એ આગળ હું બતાવીશ કે આપણે એ પનીરનું શું કરવાનું છે. તો પનીરના ટુકડાને આપણે સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો એકદમ સરસ પનીરના ટુકડા ગ્રેવી સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મલાઈ એડ કરીએ. તો અહીંયા અડધો કપ જેટલી મેં ઘરની મલાઈ લીધી છે તે એડ કરીએ. તમે અહીંયા ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે તેમાં આપણે કસૂરી મેથી એડ કરીએ. તો 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીએ અને અડધો કપ જેટલા આપણે ધાણાભાજી એડ કરી દઈએ. તો એકદમ બારીક કટ કરેલા ધાણાભાજી પણ એડ કરીએ. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે અહીંયા જે ફ્રેશ ક્રીમ એટલે કે મલાઈનો ઉપયોગ કર્યો છે તેનાથી આપણા શાકનો કલર એકદમ સરસ આવશે. તમે જોઈ શકો છો કે હોટલમાં હોય એવો જ કલર એકદમ સરસ આપણા શાકનો આવી ગયો છે. હવે ઢાંકી અને ફરીથી આપણે 5 મિનિટ માટે થવા દેવાનું છે. તો હવે હું આ શાકને બીજા ગેસ પર થવા દઈશ અને આ ગેસ પર જ હું પરોઠા બનાવી લઈશ. તો અહીંયા આપણે પરોઠા ટ્રાયંગલ શેપમાં બનાવ્યા છે. તમારે ગોળ કે ટ્રાયંગલ, તમને જે શેપ ગમે એ શેપના તમે પરોઠા બનાવી શકો છો. તો મીડિયમ ગેસ ઉપર જ આપણે આ પરોઠા બનાવવાના છે. તો એક સાઈડ આ રીતે થોડું ચડી જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી દઈએ અને ઉપરથી આપણે તેલમાં પરોઠાને શેકી લઈએ. તમારે બટરમાં શેકવા હોય તો પણ શેકી શકો છો, પણ આ પરોઠા તેલમાં વધારે સારા લાગે છે એટલે હું તેલમાં શેકી રહી છું. હવે આપણે સાઈડ પર પણ આ રીતે થોડું તેલ એડ કરી દઈએ અને સાઈડ ચેન્જ કરી દઈએ. અને આ પરોઠાને આપણે સ્લો ગેસ અને મીડિયમ ગેસ ઉપર જ શેકવાના છે, ફાસ્ટ ગેસ ઉપર શેકવાના નથી, જેથી પરોઠાનો કલર એકદમ સરસ બ્રાઉન આવે અને એવા પરોઠા ખાવાની મજા પણ આવશે. તો આપણે આ રીતે સ્લો અને મીડિયમ ગેસ કરતા જઈ અને પરોઠાને આ રીતે પ્રેસ કરતા જઈ અને સરસ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બ્રાઉન કલર આપણા પરોઠામાં આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે હું બીજા બધા પણ પરોઠા બનાવી લઈશ. અને જો તમારે આ રીતે પરફેક્ટ ટ્રાયંગલ પરોઠા કેવી રીતે બનાવવા એ તમારે શીખવું હોય અથવા તો તમારે આનો વીડિયો જોઈતો હોય તો તમે મને કમેન્ટ કરીને કહેજો, હું આનો પણ વીડિયો બનાવીને તમારી સાથે શેર કરી લઈશ. તો એકદમ સરસ આ પરોઠામાં બ્રાઉન કલર આવી ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ટ્રાયંગલ પરોઠા આપણા બનીને તૈયાર છે. તો આવી જ રીતે આપણે બીજા બધા પરોઠા પણ શેકી લઈએ. સાઈડમાં જ્યાં સુધી શાક થાય છે ત્યારે વચ્ચે વચ્ચે આપણે ચમચો પણ ફેરવતા જવાનો છે, જેથી નીચેની બાજુ શાક બેસી ન જાય. તો આ રીતે મેં અહીંયા એ શાક 5થી 7 મિનિટ ચડે છે ત્યાં સુધીમાં મેં બીજા 5થી 7 પરોઠા બનાવી લીધા છે. અને તમે જોઈ શકો છો બધા જ પરોઠાનો કલર એકદમ સરસ બ્રાઉન આવે છે. એટલે પરોઠા હંમેશા આપણે મીડિયમ અને સ્લો ગેસ પર જ બનાવવાના. તો શાક પણ હવે આપણે ચેક કરી લઈએ તો એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો ઉપર તેલ અને બટર એકદમ સરસ આવી ગયા છે. આ રીતની આપણી ગ્રેવી થઈ જાય એટલે આપણું શાક એકદમ સરસ બની ગયું છે. તો એક વખત આપણે આ રીતે ચમચો ફેરવી લઈએ અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને 100 ગ્રામ paneer જે સાઈડ પર રાખેલું છે તેને આપણે આ રીતે છીણીને શાકની અંદર એડ કરી દઈએ, જેનાથી શાકનો સ્વાદ એટલો સરસ આવશે અને ગ્રેવી પણ એકદમ સરસ લાગશે. તો મેં અહીંયા બધું જ paneer છીણી લીધું છે. તો હવે આ છીણેલા પનીરને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે માત્ર અડધી કલાકની અંદર જ આપણા પરોઠા અને પંજાબી શાક બનીને તૈયાર છે. હોટલમાં હોય એવો જ આ શાકનો સ્વાદ આવશે. તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો.
અને તમે ઘરે કયા કયા પંજાબી શાક બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી થોડી ઘણી પણ જો તમને પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, મેં આ પંજાબી શાક અને પરોઠા સાથે ડુંગળીનું સલાડ અને પંજાબી અથાણું સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.